મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેના પર નજર કરીએ તો 22 ભારતીય ક્રુ સાથે બ્રિટિશ જહાજ પર મિસાઇલ હુમલો થયો છે. બ્રિટિશ જહાજ પર મિસાઇલ હુમલાની ઘટના બની છે. બ્રિટિશ જહાજ પર હુતી આતંકીઓ દ્વારા મિસાઇલ હુમલો કરવામાં આવ્યો છે. ભારતીય નેવીનું ડિસ્ટ્રોયર જહાજ તાત્કાલિક આ ઘટના બનતા જ મદદે પહોંચ્યું. તો લાલ સાગરમાં તણાવ વધતા સ્થિતિ વણસી છે. યુદ્ધના ધોરણે બચાવ કામગીરી પણ હાથ ધરવામાં આવી. યુએસ નેવીએ પણ હુથી આતંકીઓ પર હુમલો કર્યો હતો. હુતી આતંકીઓ દ્વારા મિસાઇલ હુમલો કરવામાં આવ્યો, વળતો જવાબ પણ આપવામાં આવ્યો. મધ્ય પૂર્વમાં તંગદિલી વધી હોવાના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. તો જે ઘટના બની છે, મધ્ય પૂર્વમાં તંગદિલી વધવાના એંધાણ જોવા મળી રહ્યા છે. 22 ભારતીય ક્રુ સાથે બ્રિટિશ જહાજ હતું જેના પર મિસાઇલ હુમલો કરવામાં આવ્યો છે. હુતી આતંકીઓ દ્વારા આ મિસાઇલ હુમલો કરવામાં આવ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, હુતી આતંકીઓ દ્વારા મિસાઇલ હુમલો કરવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે, હાલમાં શું અપડેટ છે?
ખાસ કરીને જ્યારથી ઇઝરાયલ અને ગાઝા વચ્ચે, ગાઝા એટલે હમાસ વચ્ચે યુદ્ધ ત્યાં ચાલી રહ્યું છે, હજુ પણ ઇન્ટરનેશનલ કોર્ટે ભલે કીધું હોય કે ત્યાં સ્થિતિ કાબૂમાં રાખો, ઇઝરાયલને તમામ યુદ્ધ રોકવાની વાત કરી, પણ હજુ પણ ત્યાં સ્થિતિ વણસી છે અને ફિલિસ્તીનોની જે હાલત છે તે ત્યાં ખરાબ છે. હવે જ્યારે હુતીઓ કહેવાય છે જે એ તમામ લોકો એ ફિલિસ્તીનીઓના સમર્થનમાં છે અને જે લોકો ઇઝરાયલને મદદ કરે છે, પછી અમેરિકા હોય, બ્રિટેન હોય કે જે લોકો એના સમર્થનમાં છે, એના જહાજ જે એડનની ખાડી કહેવાય છે, જેને લાલ સાગર, ભૂમધ્ય સાગર અને તમામ વસ્તુથી વેપારિક માર્ગ છે, ત્યાંથી પસાર થાય છે, તેના ઉપર હુતીઓ હુમલો કરી રહ્યા છે વારંવાર. તમને ખ્યાલ હશે તો લગભગ એક મહિના પહેલાની ઘટના છે, વેરાવળથી લગભગ 270 નોટિકલ માઇલ દૂર ત્યાં પણ એક જે માલવાહક જહાજ છે તેના ઉપર હુમલો કરાયો હતો. અત્યારે લેટેસ્ટની વાત કરીએ તો બ્રિટિશ જે જહાજ છે, જે ઓઇલ ટેન્કર છે, એના ઉપર હુમલો કરાયો હતો. મહત્વની વાત એ છે કે ત્યાં જે અમેરિકન નેવી છે એ એનું રક્ષણ કરતું હતું. હુતીઓએ પહેલી વખત એના ઉપર પણ હુમલો કર્યો હતો અને વળતામાં જે અમેરિકન જહાજ છે એણે પણ, નેવીનો એણે પણ હુમલો કર્યો હતો. મહત્વની વાત એ છે કે જ્યારે બ્રિટિશ માલવાહક જહાજ જેના ઉપર 22 ઇન્ડિયન અને એક બાંગ્લાદેશી ક્રૂ હતો, એની વાત સાંભળવામાં જાણવા જે મળી છે તે પ્રમાણે ભારતીય કોસ્ટગાર્ડે તમામને સહી સલામત બચાવી લીધા છે. જે ફાયર ફાઇટિંગની કામગીરી હતી ત્યાં ભારતીય જહાજ ડિસ્ટ્રોયર ત્યાં પહોંચી ગયો હતો. એ આઈએનએસ વિશાખાપટ્ટનમ છે, એના મદદથી તમામ જે પ્રક્રિયા થઈ રહી છે. પણ અન્વી, સૌથી મોટી ચિંતાજનક બાબત એ છે કે આ જે લાલ સાગર અને એડનની ખાડીનો જે રસ્તો છે એ સૌથી વ્યસ્ત વ્યાપારિક માલ જે વાહક જહાજો છે તેના માટે છે. ત્યાંથી જ ભારત સહિત જે આખું ભૂમધ્ય અને મધ્ય સાગરની વાત છે, ત્યાંથી વ્યાપારિક રસ્તો થાય છે. જો વારંવાર હુતી કે બીજા આતંકી સંગઠનો તેના ઉપર ટાર્ગેટ કરશે તો સ્વાભાવિક છે કે જે માલવાહક જહાજો છે એને રસ્તો બદલવો પડશે અને એને ફરીને સાઉથ આફ્રિકા થઈને રસ્તો જે છે એ બદલવો પડશે અને એના કારણે જે વ્યાપારિક ખર્ચોમાં ઘટાડો થાય છે તો સસ્તામાં ભારત સહિતના જે દેશો છે તેને લાભ મળતો છે યુરોપીય કન્ટ્રી માલ સામાન મોકલવામાં, તેમાં એક મુશ્કેલી સર્જાશે. એટલા માટે જ ભારતે નેવીના ચાર સમગ્ર અરબ સાગર હોય, લાલ સાગર હોય, હિન્દ મહાસાગર હોય, પ્રશાંત મહાસાગર હોય, એની ફરતેની આસપાસ પોતાના જે 5 મોટા જહાજો છે, એ પછી આઈએનએસ કોલકાતા હોય, આઈએનએસ વિક્રાંત હોય, આઈએનએસ વિશાખાપટ્ટનમ હોય, એ તમામને ત્યાં તૈનાત કર્યું છે અને ગાઈડેડ મિસાઇલ સાથે તૈનાત કર્યો છે, જેથી આવી મુશ્કેલીઓથી સામનો કરી શકાય. હાલ 5 મુખ્ય દેશો છે જેની નેવી સમગ્ર જે રૂટ છે માલ વાહક જહાજોનું તેના ઉપર એ સુરક્ષા કરી રહી છે. પણ જે હુતી છે એ લોકો ગાઈડેડ મિસાઇલના માધ્યમથી, ડ્રોનના માધ્યમથી હુમલો કરે છે. હજુ સુધી કોઈ મોટી હોનારત નથી થઈ કે કોઈ તમામ જહાજને નષ્ટ કરી દેવામાં આવ્યું. હા, પણ જે રીતે હુમલા થયા છે તેના કારણે નુકસાન જરૂરથી થઈ રહ્યું છે અને એક આખો ડરનો માહોલ જે છે સમગ્ર પટ્ટામાં વર્તાયો છે. હવે જો આનું સમાધાન એક જ વાત છે કે જે ઇન્ટરનેશનલી કોમ્યુનિટી છે એ સમગ્ર જે આ આતંકી સંગઠનો છે, જેને અમેરિકાએ પણ એને આતંકી સંગઠન ઘોષિત કર્યું છે, અરબનું જે સંગઠનો છે એની સાથે બેસીને વાત કરીને રસ્તો કાઢવામાં આવે. પણ જે પશ્ચિમના દેશો છે તે કોઈ વાત કરવા તૈયાર નથી અને ફિલિસ્તીનીઓના સમર્થનમાં હુતીઓ હોય કે લેબનાનના સંગઠનો હોય, એ તમામ લોકો હુમલો વધારી રહ્યા છે. એ ભારત માટે પણ ચિંતાનો વિષય છે અને ખાસ કરીને જે અમેરિકન અને વેસ્ટર્ન દેશો છે જ્યાં તમામ વસ્તુઓ આવાગમન માટે સરળતા રહે છે એના માટે પણ ચિંતાજનક છે. પણ હાલ સ્થિતિ એ સારી છે કે ભારતનું આઈએનએસ વિશાખાપટ્ટનમ એ એનાથી રાહત જે છે એ જરૂરથી એક રાહતના સમાચાર છે કે ત્યાં પહોંચી છે, મદદ છે અને તમામ જે ભારતીય ક્રૂ 22 અને એક બાંગ્લાદેશનો વ્યક્તિ છે એ તમામ લોકો સુરક્ષિત છે. અન્વી.
જી બિલકુલ અનિલ, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો જે હુમલો થયો છે, હુતી આતંકીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે કે આ હુમલાની ઘટનામાં જાનમાલના નુકસાનના કોઈ સમાચાર હાલ પ્રાપ્ત થયા નથી. લાલ સાગરમાં તણાવ વધતા સ્થિતિ વણસી હોવાના પણ સમાચાર. યુએસ નેવીએ પણ હુતી આતંકીઓ પર હુમલો કર્યો છે.